નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો CB 24. ખોરાકમાં ચાલી રહેલા ભેળસેળના ભ્રષ્ટાચાર ઉપર હવે સરકારની લગામ લાગશે. આ અંગે આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલનું એક મહત્વપૂર્ણ નિવેદન સામે આવ્યું છે. ગુજરાતમાં હવે ખોરાકમાં ભેળસેળને લઈ અને સરકારે આકરા તેવર બતાવ્યા છે. રાજ્ય સરકારે ખોરાકમાં ભેળસેળના ભ્રષ્ટાચાર ઉપર લગામ લગાવી છે, તો ખોરાકમાં ભેળસેળ મામલે કરાતા કાયદામાં રાજ્ય સરકાર સુધારો લાવવા જઈ રહી છે. નફાનો ધીકતો ધંધો ખોરાકના વેપારીઓ દંડની મામૂલી રકમ આપી છૂટી જતા હોય છે, તો હવે દંડની રકમમાં ધરખમ વધારો કરવાનો સરકારે વિચારણા હાથ ધરી છે. રાજ્ય સરકારે દંડની જોગવાઈમાં સૂચનો મંગાવ્યા છે, જે બાદ ફૂડ સેફ્ટી સ્ટાન્ડર્ડ એક્ટમાં સુધારો કરાશે. જો આ સૂચનોમાં કોઈ વાંધા અરજીની દરખાસ્ત નહીં આવે તો ટૂંક સમયમાં જ ખોરાકમાં ભેળસેળ કરવાના દંડમાં 4 ગણો વધારો કરવામાં આવશે. આરોગ્ય વિભાગ દ્વારા હાથ ધરાયેલા ખાદ્ય પદાર્થના નમૂના ફેલ થતા આગામી સમયમાં વેપારીઓને 20 લાખનો દંડ ફટકારવામાં આવી શકે તેવું સૂત્રો દ્વારા જાણવામાં આવ્યું છે. તો આ ઉપરાંત સબ સ્ટાન્ડર્ડ ખોરાક માટે પણ દંડની રકમમાં વધારો કરાશે. અગાઉ ખોરાકમાં ભેળસેળ મામલે 5 લાખનો દંડ ફટકારવામાં આવતો હતો, હવે તેમાં 4 ગણો વધારો કરાતા 20 લાખનો દંડ ફટકારવા વિચારણા હાથ ધરાઈ છે. તો સરકારે દંડની જોગવાઈમાં સૂચનો માંગ્યા છે, જે અંતર્ગત 5 લાખને બદલે 20 લાખનો દંડ થશે. તેમજ ખોરાક નિયમ મુજબ ના હોય તો 2 લાખનો અને મિસબ્રાન્ડ ખોરાકના વેચાણ સામે 3 લાખ સુધીનો દંડ ફટકારવાની વિચારણા હાથ ધરાઈ છે. તો આ મામલે 30 દિવસ સુધી નાગરિકો ઓનલાઈન સૂચન કરી શકશે.
ઓછામાં ઓછો કેટલો દંડ કરવો જોઈએ? 2 લાખ સુધીનો દંડ છે તો ઓછામાં ઓછો કેટલો કરવો જોઈએ એની કોઈ જોગવાઈ નથી. એની જગ્યાએ આપણે જે પણ કોઈ અધિકારી પાસે આ કેસ ચાલતા હોય તો એમને મિનિમમ દંડ કરવાની જોગવાઈઓની આપણે વ્યવસ્થા કરી છે. અને સાથે સુરત અને અમદાવાદ ખાતે એજ્યુકેટિંગ ઓફિસર, એટલે ત્યાં કેસનો ભરાવો હતો એટલે બે વધારાના અધિકારીઓની નિમણૂક કરી છે અને સાથે પ્રાંત અધિકારીઓ અને સાથે અમારા અધિકારીઓ, આ તમામે તમામ કેસો ચલવી અને ઝડપથી લોકોને સારો ખોરાક મળે એ પ્રકારની વ્યવસ્થા આપણે કરી છે. કેન્દ્રીયકૃત કાયદો છે, પરંતુ કન્કરન્સ વિષયની અંદર જે વિષયની અંદર આપણે જે ફેરફાર કરી શકીએ છીએ એવા ફેરફારો કરી અને જે ખાણીપીણીની ચીજો આપણને ગુણવત્તાયુક્ત મળી રહે એના માટે લોકો પાસે જ સૂચનો માગ્યા છે કે આની અંદર આપણે શું કરવું જોઈએ. લોકોનો સૂચન આવ્યા પછી.